રાજકોટમાં હાસ્યનો ખાસ કાર્યક્રમ યોજાયો હસીબા ખેલીબા ધરીબા અને ધ્યાનમાં નામનો હાસ્ય માટે યોજાયો કાર્યક્રમ રોડ પર આવેલ અમૃતેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયો આ ખાસ કાર્યક્રમ હાસ્ય જીવનમાં કેટલું જરૂરી છે તે અંગે માહિતી આપવામાં આવી શારીરિક રીતે હાસ્ય કેટલું મહત્વનું છે તે જણાવવામાં આવ્યું આધ્યાત્મિક રીતે કેટલું મહત્વનું છે તેની સમજણ પણ આપવામાં આવી હાસ્ય કરતી વખતે બીજી કોઈ વાતમાં ધ્યાન નથી ભટકતું પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે જીવો છો હસવું એ જીવનમાં ખૂબ જ જરૂરી છે સાચું કે ખોટું હસવાથી ઘણા દર્દમાં રાહત થાય છે તેમજ સારી ઊંઘ લેવા માટે પણ ઉપયોગી થાય છે ખુશ રહેવા માટે હસવું જરૂરી છે અહેવાલ દીપક રાઠોડ મારું નામ ડોક્ટર મંથન ઠક્કર છે મંથનભાઈ વાત કરીએ જે હાસ્ય ક્લબ ચાલે છે તમે સારી રીતે કઈ રીતના હસવાથી આપણા બોડીમાં બેનિફિટ એ થાય છે કે આપણા બ્રેન ની અંદર જે કેમિકલ છે સેરોટીન અને એ ડોપામા રિલીઝ થાય છે અને એ બંને જ્યારે રિલીઝ થતા હોય ત્યારે આપણને કોઈ બી પ્રકારના દુખાવા હોય એમાં બેનિફિટ થાય આપણે સારી ઊંઘ લેવી હોય એના માટે બેનિફિટ થાય અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણે ખુશ રહેવા માટે પણ એ બંને કેમિકલ બહુ જરૂરી છે અને મેઇનલી સમજવાનું એ છે કે આપણે સાચું હસીએ અથવા ખોટું હશે આપણું બ્રેન એમાં ડિફ્રેન્શિયટ નથી કરી શકતું એટલે એ કેમિકલ રિલીઝ કરવાનું છે જેથી આપણે બધાને સજેસ્ટ કરીએ કે સાચું અથવા ખોટું તમે હસો બેનિફિટ તમને થશે

આપણી જે લાઈફની જર્ની છે એને આપણે ઇમ્પ્રુવ કરી શકતા હોઈએ છીએ કેટલા સમય થી ટુ થાઉઝન્ડ ટેન થી આપણે આ કરાવી રહ્યા છીએ અલગ અલગ જે બી આ રીતના લાફ્ટર હોય છે એની અંદર જઈને આપણે આ પ્રોગ્રામ આપીએ છીએ